મિત્રો, અમારે કોલ આવ્યો હતો કે શિવરીથી પાંચ કિલોમીટર એક સાપ નીકળ્યો છે, તો એ ભાઈને પૂછીએ આપણે. કઈ જગ્યાએ?
સાહેબ, અમારે હાપ નીકળ્યો છે, મોટો હાપ છે.
બરાબર, કઈ જગ્યાએ છે?
અહીંયા કણ આવો સાહેબ.
આપણે કઈ જગ્યાએ સાપ હતો?
આ મેં બેઠો હાપ. આ દરમન.
મિત્રો, આ સાપને આમ તો રોયલ સ્નેક તરીકે ઓળખાય છે અને આપણે ગુજરાતની અંદર બનાસકાંઠામાં તો આને ગોરો સાપ જ કહેતા હોય છે લોકો, બરાબર? એટલે હાલ આપણે આ સાપને રેસ્ક્યુ કરવા આવી ગયા છે. થોડું ઝૂમ કરજો. જો આનું મોઢું છે જે બ્લેક લાલ કલર અને ઉપર કાળા કલરના ધબ્બા છે અને પીળા કલરનો તેનું આખું શરીર છે, બરાબર? તો ચલો આપણે આ સાપને રેસ્ક્યુ કરીએ અને રેસ્ક્યુ કરી અને સુરક્ષિત જગ્યાએ અને રિલીઝ કરીએ.
લાલ કલરનો છો.
મિત્રો, આપણે જે આ સાપ રેસ્ક્યુ કર્યો છે તે રોયલ ઇંગ્લિશમાં આને રોયલ સ્નેક તરીકે કે ઓળખાતો હોય છે, બરાબર? અને આ સાપ તો અહીંયા પાકિસ્તાન અને ઇન્ડિયામાં પણ આ સાપ જોવા મળતા હોય છે અને નેપાળમાં, બરાબર? તો આવા સાપ કોઈને દેખ નજરમાં આવે તો અમને કોલ કરો કે અમે એને બહુ સાવચેતીથી એને રેસ્ક્યુ કરી અને જંગલની અંદર છોડી મૂકીશું, બરાબર? તો આવા સાપ નીકળે તો અમને કોલ કરવો. મિત્રો, બરાબર ધ્યાનથી જોઈ લો કે આનું મોઢું કાળું છે અને ઉપર બ્લેક કલરના ધબ્બા છે, બરાબર? આવા સાપ નીકળે તો અમને કોલ કરવો કે જેથી કરીને અમે એને સુરક્ષિત જગ્યાએ રેસ્ક્યુ કરી અને છોડી મૂકીશું.
એ ટીપુ મિલતા હતી પેલા સુધી ઉકેડા સુધી હોય. એ ટીપુ મિલતા હતી પેલા સુધી હોય.
આ આ વીડિયો.
લે.
તારા આવો હું તો ગયો પાછો.
પ્રધાન.
હવે પીજણો છે હો પાછો.
હોય.
હવે પીજણો છે.
હવે જાવે ડબ્બામાં જવા જ ગયો હવે.
હવે બાપજી
હવે એને
બાપજી બપોરે મેં વાત કરી હતી, ખબર છે ને?
મોઢું બાઈ નહીં કાઢતો લે હો.
એ નાઇન્ટીન ફોર.
બાબુ, તમે કોક કરતા તો શું હોવો નહીં.
આપણે જે રોયલ સ્નેક રેસ્ક્યુ કર્યો હતો એને કુદરતી વાતાવરણમાં રિલીઝ કરી રહ્યા છે, તો બને રહેજો વિડીયો પર.